નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને મોડલ હની પટેલે પાંચ દિવસ પહેલા સુરતમાં આપનો ખેસ ધારણ કરતા જ સોશિયલ મીડિયામાં વિવાદ છેડાયો છે. આપમાં એન્ટ્રી કરતા જ સોશિયલ મીડિયા પર હની પટેલના બિયરના ગ્લાસ ભરતા અને સિગારેટના કશ મારતા વીડિયો વાયરલ થવા લાગ્યા છે. જેમાં થોડા મહિના પહેલાના આ વિડીયોને લઈને હાઇબ્રિડ ગાંજાના કેસમાં હની પટેલની ધરપકડ થતા બે મહિના સુધી જેલમાં રહેવું પડ્યું હતું. જે અંતર્ગત પતિ તુષાર ગજેરા અને તેના મિત્ર બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર સામે ગંભીર આક્ષેપો કર્યા છે. મીડિયા સમક્ષ ખુલાસો કરતા પતિ તુષાર ગજેરા અને તેના મિત્ર બગસરા તાલુકાના ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. આ બંને મળીને તેને ગાંજાના કેસમાં ફસાવી હોવાનો આક્ષેપ કર્યો છે. એપ્રિલ બે હજાર પચીસમાં લગ્ન, બેંકોક ટૂર, ગાંજો મળવો, જેલવાસ અને હવે આપમાં એન્ટ્રી. છેલ્લા આઠ મહિના દરમિયાન શું થયું એની તેને સિલસિલાબંધ વિગતો જણાવી હતી. પોતાનો જે ભૂતકાળ છે એની જાણ કરીને જ તેને આમ આદમી પાર્ટી જોઈન કરી હોવાનો દાવો કર્યો છે. મૂળ ભાવનગર અને સુરત જિલ્લામાં રહેતી છવ્વીસ વર્ષીય હની મહેન્દ્રભાઈ ધડુક ઉર્ફે હની પટેલ વર્ષોથી સુરતમાં પરિવાર સાથે રહે છે. બે હજાર સત્તરથી હની પટેલ મોડેલિંગ અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે કામ કરી રહી છે. હની પટેલે વધુમાં જણાવ્યું હતું કે બે હજાર પચીસના જાન્યુઆરી મહિનામાં તેના અને તુષાર ગજેરાના પરિવાર સંપર્કમાં આવ્યા હતા અને બંનેના લગ્ન પણ નક્કી થયા હતા. તુષારના સંપર્કમાં આવ્યા બાદ તેના મિત્ર એવા ભાજપ નેતા પ્રદીપ ભાખરના સંપર્કમાં પણ આવી હતી. જે અંગે વધુમાં તેણે શું કહ્યું છે, ચાલો સાંભળીએ.
જી, મેં જે વ્યક્તિ સાથે મેરેજ કર્યા છે, અમે લોકો મેરેજ પછી થોડાક ટાઈમ બાદ બેંકોક ફરવા ગયા હતા. ત્યાં એમના મિત્ર બી આવેલા છે, પ્રદીપ ભાખર. એ લોકોએ પહેલેથી જ બધો પ્લાન કરીને મને આ હાઇબ્રિડ ગાંજામાં ફસાવવામાં આવી છે. મીન્સ કે આ એક બધી જ વસ્તુમાં મારો યુઝ કરવામાં આવ્યો છે, ખોટી રીતે ખેલ પાડીને.
અ, હાલ તમે આપમાં જોડાયા છો અને વિવાદ શરૂ થયો છે, એને લઈને શું કહેશો?
હું આપમાં જોડાઈ છું તો એવું નથી કે સામે કોઈ ભાજપના નેતા છે એને બતાવવા માટે કે એના વિરુદ્ધમાં જઈને હું આપ પાર્ટી સાથે જોડાઈ છું. આપ પાર્ટી સાથે જોડાવાનો મારો મકસદ એક જ હતો કે જે વસ્તુ ભાજપના નેતાએ મને મળીને હાઇબ્રિડ ગાંજામાં ફસાવી છે, આગળ જઈને આવનારી પેઢીમાં એ વસ્તુ એ લોકો ન કરે એટલા માટે હું ઓપોઝિશન પાર્ટીમાં અત્યારે જોડાઈ હતી.
અ, આગળ આ વિવાદમાં વધુ થશે તો આગળ તમે શું કરશો?
આ વિવાદમાં આગળ જઈને વધુ થશે અને જો આ પાર્ટીને એવું લાગતું હશે કે આ બધી વસ્તુના લીધેથી અમારી પાર્ટી બદનામ થઈ રહી છે, અમારી ઉપર કીચડ ઉછળે છે, તો હું સ્વેચ્છાઇક આ પાર્ટીમાંથી રાજીનામું દેવા તૈયાર છું.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.